આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi એ ભાજપ નેતાના ભરપેટ વખાણ કર્યા છે, અભિનંદન પાઠવ્યા છે, કેમ કે આ ભાજપના નેતાએ પોતાના જ પક્ષ સામે સવાલ ઉઠાવ્યા છે, અમરેલી પોલીસની કામગીરીને વખોડી છે અને અમરેલી પોલીસ કોના ઇશારે કામગીરી કરી રહી છે તે પ્રકારના સવાલો પણ તેમણે ઉઠાવતા રાજકારણ ગરમાયું છે. તેમાં Ishudan Gadhvi એ જણાવ્યું છે કે જો અન્ય ભાજપના નેતાઓ તેમના પક્ષ સામે બોલવાના આવા પ્રયત્ન કરે તો તેમના ઘરે ઈડી સીબીઆઈનો ડર આજ ભાજપની અંદર બેસાડી દેવામાં આવે છે, કાં તો તેમનું પદ જતું રહેશે, તેના કારણે લોકો બોલતા નથી. પરંતુ જે ભાજપ નેતાની અંતરાત્મા જાગી છે તે મામલે Ishudan Gadhvi એ શું વાત કહી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનું થોડાક દિવસ પહેલા અમરેલી પોલીસ દ્વારા જે પત્રકાંડનો મામલો સામે આવ્યો હતો તે મામલામાં તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો અને તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું. ત્યારથી જ અમરેલી જિલ્લાની રાજનીતિ તેજ બની હતી. અમરેલીમાં પાટીદાર સમાજના જે નેતાઓ છે તેઓ મેદાને આવ્યા હતા અને ત્યારબાદ અમરેલીમાં સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે આરોપ પ્રત્યારોપના દોરની પણ શરૂઆત જોવા મળી હતી. આ ઘટનાને લઈને હવે સત્તા પક્ષના જ નેતા અને પૂર્વ સાંસદ narayan kachdiya પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીના સમર્થનમાં આવ્યા હતા ને જેવી રીતે અમરેલી પોલીસે જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું તે ઘટના સામે તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. અમરેલી પોલીસની કામગીરી તેમણે વખોડી હતી. સાથે જ તેમણે પોલીસ કોના ઇશારે કામગીરી કરી રહી છે અમરેલીમાં તે પ્રકારના સવાલો પણ નારાયણ કાછડિયાએ ઉઠાવ્યા હતા. આ મામલાના સંદર્ભમાં તેમણે એક વધુમાં કહ્યું હતું કે આ ઘટનાઓ જે બની રહી છે તેના કારણે ભારતીય જનતા પાર્ટીનું નામ પણ બદનામ થઈ રહ્યું છે, પક્ષને પણ નુકસાન પહોંચી રહ્યું છે. આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના નેતા Ishudan Gadhvi એ જ્યારે નારાયણ કાછડિયાએ નિવેદન આપ્યું તો તે નિવેદનનું સમર્થન કર્યું છે, નારાયણ કાછડિયાને અભિનંદન પણ પાઠવ્યા છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીમાં રહેલા અન્ય નેતાઓ છે જે બોલી નથી શકી રહ્યા તેમને કહ્યું છે કે જો ભાજપના અન્ય નેતાઓ બોલશે તો તેમના ત્યાં ભાજપના જ લોકો ઈડી સીબીઆઈ જેવી સંસ્થાઓ મોકલશે, તેમનું પદ જતું રહેશે. તેના કારણે પણ અનેક ભાજપના નેતાઓ છે તે આ ઘટનામાં મૌન સેવી રહ્યા છે. પરંતુ જે રીતે નારાયણ કાછડિયાએ વાત કરી છે તેના કારણે તેમનો અંતરાત્મા જાગ્યો છે તેવી વાત Ishudan Gadhvi એ કરી છે. પહેલા મામલે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi, તે સાંભળી લો.
પાટીદાર દીકરી ઉપર જે અત્યાચાર થયો, ભાજપના નેતાઓએ ભાજપના જ આગેવાનોની દીકરીને જે રીતે અત્યાચાર કરી અને એની આબરૂના લીરા લીરા ઉડાડ્યા, એમાં ગોપાલભાઈએ જે પોતાની જાત ઉપર પટ્ટા માર્યા, સાથે સાથે બીજા કેટલા યુવાનોના આત્માઓ જાગવા માંડ્યા છે, ગુજરાતની જનતાના આત્મા જાગવા માંડ્યા છે. હમણાં મેં સાંભળ્યું છે કે અમરેલીના જ પૂર્વ સાંસદ નારાયણભાઈ કાછડિયાનો આત્મા પણ જાગ્યો. એમણે પણ નિવેદન કર્યું છે કે આ દીકરી ઉપર ખોટો અત્યાચાર થયો છે અને પોલીસની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. નારાયણભાઈ કાછડિયાનો આત્મા જાગ્યો છે માટે અભિનંદન. પહેલા તો ભાજપના નેતાઓનો આત્મા જાગે ને એ ગુજરાત માટે અને દેશ માટે સારું છે, કારણ કે નમાલાપણા અત્યારે થઈ ગયા છે. મોટાભાગના નેતાઓ ભાજપના માત્ર ને માત્ર એજન્ટ. અમે બોલીશું તો શું થઈ જશે, અમે બોલીશું તો શું ઈડી સીબીઆઈ આવી જશે, અમે બોલીશું તો પોલીસની રેડ કરાવશે, અમે બોલીશું તો અમે જે જમીન ગૌચરની દબાવી છે એ ખાલી કરાવી દેશે, અમે બોલીશું તો પદ લઈ લેશે. આવા ડરમાં ભાજપના નેતાઓ જીવી રહ્યા છે. એમાં સમાજના આગેવાનો પણ આવી જાય જે ભાજપમાં છે. એટલે નારાયણભાઈ કાછડિયાની હિંમતને સલામ, એમનો આત્મા જાગ્યો. અને ગુજરાતની દરેક નાગરિકનું હું તો એમ કહું છું, તમારો પણ આત્મા જાગવો જોઈએ. ભાજપના બધા નેતાઓને પણ હું આહવાન કરું છું કે આ દીકરી એક પાટીદાર દીકરી છે એવું નહીં, આ ગુજરાતની દીકરી છે ને આવી કેટલી દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે, હત્યાઓ થાય છે, ગેંગરેપ થાય છે. તો બધાની આબરૂ માટે આપણે સૌની આત્મા જાગવો જોઈએ અને ભાજપને સવાલ કરવા જોઈએ. બીજો મુદ્દો એ છે કે એમણે કીધું કે પોલીસ ઉપર શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. બિલકુલ એસપી સહિતના લોકો સામે સસ્પેન્શન સહિતના અને ઇન્કવાયરી બેસાડવાના પગલાં લેવા જોઈએ. સાથે એસપીને સૂચના આપનાર જે પણ હોય, દંડક હોય, ધારાસભ્ય હોય, એમની સામે પણ પગલાં લેવા જોઈએ કે જેથી કરીને કોઈ ભાજપનો પીઠું બીજો જે બીજા ભાજપના જે નેતાઓ જે હોય કે દીકરીઓ હોય એની આબરૂ ઉપર હાથ નાખતા પહેલા 100 વાર વિચારે. માત્ર પોલીસથી છૂટી જશે તો પછી પેલો બીજો ધારાસભ્ય છે એને પાછું એમ થશે. એટલે આ ભાજપના જે ધારાસભ્ય એસપીને ફોન કર્યો હોય કે જેને ધમકીઓ આપી હોય કે આ દીકરીઓને આવી રીતે આબરૂ લીલામ કરો, એમના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ, એમને પણ જેલની સજા થવી જોઈએ, એમને પણ કોયડા પડવા જોઈએ, જનતાના કોયડા પડવા જોઈએ. તો આ નારાયણભાઈને ફરીથી અભિનંદન આપું છું. ગુજરાતના બીજા ભાજપના નેતાઓ પણ ની પણ આત્મા જાગે, એમના પણ વિડીયો આવે. અને ગુજરાતના તમામ નાગરિકો જે ભાજપના ખાસ છે, જે એજન્ટો બનીને કામ કરે છે, જેમણે આંદોલનો પણ કર્યા પણ ચૂપચાપ છે આ દીકરી માટે, એમના પણ આત્મા જાગે એવી પણ હું વિનંતી કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
હા, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi તેમણે જે ભાજપના નેતાએ પોતાના જ પક્ષ સામે તેમજ ધારાસભ્યે જે કૃત્ય કર્યું છે તેને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. તેમણે પાટીદાર સમાજની આ યુવતી છે પાયલ ગોટી, તેમના સમર્થનમાં વાત કરી છે અને આ પ્રકારે જે આ ઘટના બની છે તેમાં આ ઘટનાને ખૂબ નિંદનીય પણ ગણાવી છે. એટલે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં હાલ નારાયણ કાછડિયાએ મુખ્યમંત્રીને પણ આ મામલામાં તપાસ કરવા માટે કમિટીની રચના કરવામાં આવે તે પ્રકારની માંગ કરી હતી. ત્યારે જોવાનું રહ્યું કે આ સમગ્ર મામલો છે તે ક્યારે શાંત પડે છે અને આ કેસમાં કોનો ભોગ લેવાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.